દિલ્હી કાર બ્લાસ્ટ બાદ ગીર સોમનાથ જિલ્લામાં પોલીસની મેગા કોમ્બિંગની ડ્રાઈવ. દ્વારકા બંદર પર પોલીસે મેગા કોમ્બિંગ ડ્રાઈવ હાથ ધરી દરિયાકાંઠે વસતા લોકોની સઘન પૂછપરછ કરવામાં આવી. આ મેગા કોમ્બિંગ ડ્રાઈવમાં 2 DYSP, 6 PI, 7 PSI, SOG, LCB, bomb squad સહિત 120થી વધુ પોલીસ કર્મચારીઓ જોડાયા. પોલીસના કોમ્બિંગ દરમિયાન ધાર્મિક સ્થાનમાંથી કુહાડી, કાંટો, તલવાર સહિતના હથિયારો પણ મળી આવ્યા, જેને જપ્ત કરાયા છે. એસઓજીની ટીમે એક વ્યક્તિની પણ પૂછપરછ હાથ ધરી. કોઈ શંકાસ્પદ વ્યક્તિ કે વાહન દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવાની પણ નાગરિકોને સૂચના અપાઈ.
આજે મૂળ દ્વારકા વિસ્તારમાં તમામ સ્થળે સઘન ચેકિંગ કરવામાં આવેલું છે. એમાં જે શંકાસ્પદ વિસ્તારો જ્યાં આવી કોઈ પ્રવૃત્તિઓને થવાની શંકા હોય, ગેરકાયદેસર પ્રવૃત્તિ થવાની પોલીસને શંકા હતી, એ તમામ સ્થળોએ ડોર ટુ ડોર, જરૂર બને તો હાઉસ સર્ચ પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે જે પાર્કિંગ એરિયામાં જે બોટ્સ પાર્ક કરેલી હતી એ પાર્કિંગ એરિયાની બોટ્સ પણ ફિઝિકલી પોલીસ દ્વારા ચેક કરવામાં આવેલી છે. સાથે સાથે પબ્લિક જે શંકાસ્પદ ઇસમો હોય એને પણ ચેક કરવામાં આવેલ. આ દરમિયાન એક ઇસમ પાસેથી બે હથિયાર મળી આવેલા છે. જે ધારદાર હથિયારો નહીં રાખવા બાબતનું જે જાહેરનામું છે એ અનુસંધાને જીપી એક્ટ 135 મુજબનો એક ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે.